મહિન્દ્રા યુવો મોટા ટ્રેક્ટર કો રીપર લગાયા હૈ. કેવી રીતે વાઢે છે જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ. બાજરી મસ્ત રીતે પાડે છે. તમારે વધાવવો હોય તો કોન્ટેક કરવો.
મહિન્દ્રા જીઓ. આવી ઓછી હાઈટ વાળી બાજરી હોય ને તો કમ્પ્લીટ વાટે.
તમને બા કને જઈને બતાડું કેવી રીતે વાઢે છે.
તેરે સંગ યારા
જોરદાર. વીડિયો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
કુમાલી ખોલ નહીં સક.
આવી જાવ, ચાલો બતાવી દઉં. આટલું ઊંચું વાઢે છે ચાર ઓગળ. મહિન્દ્રા યુવો ભાઈ જસપુરિયાથી આવ્યું છે, પાલનપુર, બનાસકાંઠા. જો આવી રીતે વાઢે છે. એ મસ્ત નીચું ને મસ્ત વાઢે છે. જો આ રીતે વાઢે છે. રેપર નાની હાઈટ છે એટલે મસ્ત વાઢે છે. બાજરી એકદમ લણાય તેવી રીતે નાખે છે. જોરદાર. Video like, share, subscribe, comment કરવા ના ભૂલશો. આવા આવા નવા નવા વીડિયો હું તમારે માટે મોકલતો રહીશ. જો જોરદાર નીચે કેવું કટિંગ લે છે. જો તમને હવે બધી દેખાશે.
મહિન્દ્રા જીવો રેપરથી કેવું વાટે છે જો. વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
હમ હે
વીડિયો પૂરો જુઓ, તમને પણ રેપર લાવવાનું મન થશે. ઉનાળામાં કેવી રીતે બાજરી વાઢવી, એના કરતી મશીનગીરી હોય તો સારું.
હમ મસ્ત વાટે નહીં, મસ્ત વાટે, મસ્ત વાટે. જો મસ્ત, જેવું મસ્ત વાટે.
જોરદાર કેવું કટિંગ લે જુઓ.
હવે.
હા, જો પડેલું હોય પણ તોય પકડી લીધું.